અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપણાસણો. મંગલાણં ચ સવ્વેસિં પઢમં હોઈ મંગલં. શિવમસ્તુ સર્વ જગત પરહિત નિરતા ભવન્તુ ભૂતગણા. દોષા પ્રયાન્તુ નાશં સર્વત્ર સુખી ભવતુ લોક. સર્વેપી સુખિનઃ સન્તુ સર્વે સન્તુ નિરામયા. સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખભાગ ભવેત્. ખામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમન્તુ મે. મિત્તિમે સવ્વભૂતેસુ વેરં મજ્ઝ ન કેણઈ. સર્વથા સૌ સુખી થાવો, પાપ ના કોઈ આચરો. રાગ દ્વેષથી મુક્ત થઈને મુક્તિ સુખને સૌ વરો. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ. કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. અજ્ઞાનતિમિરાંધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નર્મદા. જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. ભાગ્યશાળીઓ, અત્યારે આપણા ઘણા બધા સંઘોમાં કચ્છના જિનાલયોના વાર્ષિક વર્ષગાંઠના પ્રસંગો ખૂબ ભવ્યતાપૂર્વક ચાલી રહ્યા છે. આ પ્રસંગે પધારવા, નિશ્રા આપવા અને આશીર્વાદ આપવા આશીર્વાદ આપવા સંઘોની વિનંતીઓ થઈ રહી છે. શારીરિક સંજોગ અને સારવારને લીધે હાલ બિદડા સર્વોદય હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી ચાલુ હોય, ક્યાં પણ ન જતાં આ સારવાર લેવી હિતાવહ છે. દરેક સંઘોને આ મંગલકારી જિનાલયની વર્ષગાંઠના પ્રસંગે સંદેશ આપવાનો છે કે છેલ્લા કેટલાય વર્ષોથી આપણા જિનાલયોની વર્ષગાંઠ ભવ્યતાપૂર્વક ઉજવવાનો એક અદ્ભુત માહોલ બન્યો છે અને દિન પ્રતિદિન એ માહોલ વધી રહ્યો છે. એકબીજા સંઘોથી પ્રેરણા લઈ અને અનેકાનેક સંઘો અને સંઘોના અધિકારીઓના ભવ્ય પ્રયત્નોથી જે ગામવાસીઓ માદરે વતન આવી અને વર્ષગાંઠ ઉજવે છે અને એની સાથે સાથે એ સંઘની ધારાને પણ મજબૂત કરે છે. એ જરૂરી છે કે આપણા પૂર્વજોએ વારસામાં આવા ભવ્યાતિ ભવ્ય જિનાલય અને સાત ક્ષેત્ર આપ્યા છે અને એ વારસાનું જતન કરવું એ આપણા બધાની જવાબદારી છે. વર્તમાનમાં ઘણા બધા સંઘોમાં વર્ષગાંઠ ઉજવાઈ ગઈ. અત્યારે કાંડાકરા નગરે એકાવનમાં વર્ષની વર્ષગાંઠ નમીનાથ દાદાના જિનાલયની ઉજવાઈ રહી છે. લગભગ બે હજાર જેટલા ગામવાસીઓ માદરે વતન આવ્યા છે અને પ્રતિષ્ઠા મહોત્સવ જેવો એક અદ્ભુત માહોલ જમાવી અને જીન ભક્તિને માણી રહ્યા છે અને પોતાના ગામની અને પોતાના સંઘની શોભાને વધારી રહ્યા છે. ત્યારે કાંડાકરાવાસીઓ દર વર્ષે હજી પણ વિશેષ આ જિનાલયોની વર્ષગાંઠના ધન્ય પ્રસંગે માદરે વતન આવી અને સંઘ અને ગામનું ગૌરવ વધારતા રહે એવા મંગલમય શુભ આશીર્વાદ પાઠવું છું. એકાવનમી વર્ષગાંઠનો એક ધન્ય અવસર, એની તૈયારી ગત વર્ષથી તમે બધા કરતા હતા. ગત વર્ષે અમે કુદરતે મુંબઈમાં હતા અને ચેમ્બુર મુકામે તમારા ચડાવવાનો એક મંગલકારી અવસર, એમાં નિશ્રા આપવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયેલું અને ત્યારથી એક સ્વપ્ન તમે અમે જોતા હતા કે એ ભવ્યતાપૂર્વક ઉજવશું, પરંતુ મારે બંને ઘૂંટણના ઓપરેશનના કારણે ને સારવારના કારણે આવું અશક્ય બનતા આ સંદેશ પાઠવી રહ્યો છું. આવા મંગલકારી ધન્ય અવસરે તમે આ પ્રસંગને ખૂબ સરસ રીતે માણી અને સુંદર સંકલ્પ કરજો. અને સાથે સાથે ગૌરવની વાત એ બની કે છેલ્લા પચાસ વર્ષથી શ્રીયુત દેવચંદભાઈ ભવાનજી છેડા, જે આપણા કાંડાકરા મૂર્તિપૂજક અચલગઢ સંઘને સેવાઓ આપી રહ્યા છે, એ બદલ તેમનું તમે અભિવાદન કરતા તેઓને કાંડાકરા રત્નથી નવાજી રહ્યા છો. દેવચંદભાઈએ કચ્છી વિસાવસા ડેરાવાસી મહાજન મુંબઈમાં પ્રમુખ પદ અને થાણા કચ્છી વિસાવસા ડેરાવાસી જૈન સંઘમાં પણ પ્રમુખ પદ સંભાળ્યું અને અત્યારે પણ થાણામાં તો તેઓ પ્રમુખ તરીકે રહી અને ખૂબ સુંદર સેવાઓ આપી રહ્યા છે. અને કાંડાકરાનો આ જિનાલયનો મહોત્સવ અને એની અંદર એમની આગેવાની નીચે આખી ટીમે જે સુંદર તૈયારી કરી છે એ બદલ તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે કાંડાકરાની સાથે નજીકના દિવસોમાં ડોણ, મોટા આસંબિયા, રમાણિયા, નાગરેચા, લાખાપુર, ફરાદરી, ભદ્રેશ્વર તીર્થ વગેરે સ્થળોએ પણ વર્ષગાંઠના ધન્ય પ્રસંગો આવી રહ્યા છે અને એ બધા સંઘોને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવા જિનાલયની વર્ષગાંઠના પ્રસંગને ખૂબ સરસ રીતે તમે બધા ગામવાસીઓ માણી અને સંઘના ગૌરવને વધારજો. અને વીતેલા દિવસોમાં બહુતે જિનાલય તીર્થ મુકામે ઓગણત્રીસમી વર્ષગાંઠ અને અન્ય મેરાઉ, નાના આસંબિયા, તલવાણા, કોટડા, કોળાય વગેરે ઘણા બધા ગામોના પણ પ્રસંગો ઉજવાયા અને મુંબઈ ગરાઓ માદરે વતન આવી અને સંઘનું ગૌરવ વધાર્યું. અને આ રીતે આવા ધન્ય પ્રસંગોએ સંઘના સાધારણ ખાતાને વધારી અને સંઘનું એ કહે છે કે હંમેશને માટે જે વ્યવસ્થા સચવાય એ રીતે ધ્યાન આપવું જોઈએ. વર્ષમાં બે પ્રસંગો આવે છે, એક પર્વાધિરાજ પર્યુષણ પર્વનો પ્રસંગ અને બીજો જિનાલયની વર્ષગાંઠનો પ્રસંગ. આ બંને પ્રસંગોએ સંઘના સાધારણ ખાતાને માટે દરેક સંઘોએ, દરેક કાર્યકર્તાઓએ અને દરેક ગામવાસીઓએ ખાસ અગ્રક્રમે ધ્યાન આપવાનું છે કે જેના કારણે સાધારણ ખાતું જો મજબૂત હશે તો કોઈ ચિંતાનો વિષય નહીં રહે, કાર્યકર્તાઓને પણ ચિંતા નહીં રહે અને સંઘ પણ ક્યારે પણ ઘસારો અનુભવશે નહીં. અને એ રીતે દરેક સંઘોએ કહે છે કે સાધારણ ખાતાને મજબૂત કરવા આવા પર્યુષણ પર્વ અને એની સાથે આવા જિનાલયના વર્ષગાંઠના પ્રસંગ કે અન્ય આવા નાના મોટા પ્રસંગોએ સાધારણ ખાતાને મજબૂત કરવું જોઈએ. એની સાથે સાથે દેવદ્રવ્ય, એનું શાસ્ત્રાનુસાર વહીવટ, એની સાથે સાથે ચાલુ હવે આવતા પર્યુષણ પર્વથી દરેક સંઘોએ અષ્ટમંગલ, ચૌદ સ્વપ્નની જેમ અષ્ટમંગલ પણ ઉતારવાના છે કે જેના કારણે સાધારણ ખાતાની અંદર જે ટોટાળો રહે છે એ ટોટાળો દૂર થઈ જાય અને એના અંગેનું યોગ્ય સાહિત્ય અને પત્રાદિ વળી આગળ પાઠવવામાં આવશે. એવી જ રીતે જે સ્થળે જે સાધુ સાધ્વી ભગવંત ચાતુર્માસ હોય તો એમની બાર મહિનાની કે આઠ મહિનાની વૈયાવચ એની પણ જવાબદારી દરેક સંઘે ઉપાડી લેવી જોઈએ કે જેથી સાધુ સાધ્વી ભગવંતો લઘુતાનું ન અનુભવે. અને આ રીતે વૈયાવચ ક્ષેત્રે પણ દરેક સંઘે મક્કમ અને મજબૂત રહેવાનું હોય છે, તો એ રીતે પણ લક્ષ્ય રાખી અને યથા યોગ્ય કરજો. અન્ય પ્રસંગોની અંદર કહે છે કે મુંબઈ, રાજસ્થાન, બારમાં બારગામ, અબડાસા, હાલારના ગામો, મોડપુર તીર્થ, મોટી નાની ખાવડી વગેરે પણ ક્ષેત્રે હવે પછી વર્ષગાંઠના પ્રસંગો છે અને આ બધા પ્રસંગો ખૂબ ભવ્યતાપૂર્વક ઉજવાય, સંઘમાં ખૂબ જાગૃતિ આવે, સંઘનું સાધન ખાતું મજબૂત થાય એ રીતે કરવા માટે બધાને ભલામણ કરું છું. અને એમાં પણ હાલારના સંઘે અને દલપુર સંઘે તો જે અદ્ભુત ગુરુ ભક્તિ બતાવી કે મારા બંને ઘૂંટણના ઓપરેશનના કારણે મારે ત્રણસો કિલોમીટર જવું, ત્રણસો કિલોમીટર પાછા વળવું અને એના બદલે એ મારી શારીરિક સ્થિતિ જોઈ અને પોતાનો જે પ્રતિષ્ઠાનો પ્રસંગ હતો એ બે વર્ષ મોકૂફ રાખ્યો અને કહ્યું કે સાહેબ ભલે આપ હવે આ વખતે આરામ કરો, આપની અમને વધુ જરૂરત છે. અને એ રીતે જે ગુરુભક્તિ બતાવી છે એ ખરેખર અનુમોદનીય છે. અને એ રીતે આ વખતે મારું હાલારમાં જવાનું બની શક્યું નથી, પરંતુ જો સ્વસ્થતા હોત તો જરૂરથી હાલારની અંદર પણ આ વખતે એટલી જાગૃતિ દેખાઈ કે જેના કારણે આ ઘણા બધા સંઘોના અને મોડપુર તીર્થનું અને દલતુંગી સંઘનું ઘણું મોટું કામ થાય. પણ ખેર, એ વળી ભવિષ્યના વર્ષોની અંદર એ બધું જોયું જવાશે. અને એ રીતે તમે બધા ખૂબ સરસ રીતે સંઘની અંદર જાગૃતિ કેળવી અને આ વર્ષગાંઠના પ્રસંગને માણી અને ધન્ય બનો, એ જ મંગલમય શુભ આશીર્વાદ. ધર્મ લાભ.